તળાજાના આમળા ગામે વર્ષો પુરાણા મંદિરનો નવનિર્માણ કાર્ય અર્થે આઠેક ફૂટ પાયો ખોદકામ કરતા વર્ષો પુરાણું શિવલિંગ નીકળતા આ વાત વાયુ વેગે ફેલાતા આમળા ગામ સહિત આસપાસ ગામડાઓના શિવ ભક્તોના ટોળે ટોળા ઉમટ્યા. હર હર મહાદેવના નારાથી આમળા ગામ ગુંજી ઉઠ્યું. આમળા ગામે વર્ષો પુરાણા મંદિરે અબીલ ગુલાલની છોળો વચ્ચે ભજન સંતસંગ ચાલુ થયા અને શિવલિંગના દર્શન કરવા ભક્તોના ટોળે ટોળા ઉમટ્યા. મેળા જેવું વાતાવરણ. શિવલિંગના દર્શન કરવા દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ઉમટ્યા. સ્થાનિક ગામજનોએ જણાવેલ કે વડીલો વાત કરતા હતા કે પાંચસો વર્ષ અગાઉ અહીં શિવ મંદિર હતું અને નગરી હતી. હાલ પણ મંદિર બિરાજમાન છે. આ શિવ મંદિરનું નવનિર્માણ માટે આજે પાયાનું ખોદકામ ચાલુ કરતા દસેક ફૂટ ઊંડું ખોદકામ ચાલુ હતું, તે દરમિયાન શિવલિંગ જોવા મળતા કામ બંધ કરી ગામમાં જાણ કરવામાં આવી હતી. વધુમાં ગામજનોએ જણાવેલ મુજબ ઉચડી ગામના એક બહેનને સપનું આવેલ કે ભોળાનાથ મહાદેવનું મંદિર હતું આ જગ્યાએ અને શિવલિંગ જમીનમાં છે. આ વાત ગામજનોને જણાવેલ. ગામજનોએ આજે મંદિરના નવનિર્માણ માટે કાર્ય માટે આજે પૂજન અર્ચન કરી ખાતમુહૂર્ત કરી કામ ચાલુ કરેલ. શિવલિંગ નીકળતા લોકોના ટોળા ઉમટ્યા. આવતીકાલ વધુ વિગત માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
નામ, તમારું ગામ કયું?
રાઠોડ, મારું ગામ ઉચડી છે. રાઠોડ પરબતસિંહ ચંદુભા એના પરબતસિંહના ઘરના ઘરના સૌ આરતીબા નામ છે. પેલા સપનું એવું આવેલું.
અને અહીંયા આવીને તમે વાત કોને કરી હતી?
રમેશભાઈને કરી વાત, શિવા શિવા બાપુને, પછી શિવા બાપુને વાત કરી.
બીજા કોને વાત કરી હતી કે આ રીતનું સપનું આવ્યું? કેટલા વર્ષનું આ જૂનું મંદિરનું?
પાંચસો વર્ષ જૂનું છે.
અમારા.
આજે આમળાની અંદર કે જે વર્ષોથી અમે વાટ જોતા હતા અને જૂના વડીલો પણ કહેતા હતા કે આ જૂનું મંદિર છે, જૂનું મંદિર છે. અને અમારા ગામની અંદર જે વડીલો કહેતા હતા કે આંબલપુર નગરી કહેવાતી, અને આ જે શિવ મંદિર જૂનું મંદિર છે તો એ ગામને સીમાડે મંદિર હતું ને જૂનું રાંદલ માતાનું મંદિર છે આપણે ગામની વચ્ચે હતું, એ અત્યારે એકવાયું થઈ ગયું છે અને આ જે ગામની મધ્ય થઈ ગયું છે આવું શિવ મંદિર. અને જે ભગવાને જે પ્રેરણા આપી છે અને જે જે લોકોને સપના આપ્યા છે એ સપના આજે સાકાર થઈ ગયા. જેમ અજમલ રાજાએ અજમલ રાજાને જેમ મહાદેવે સપના આપ્યા હતા કે તમે અહીંયા નહીં દ્વારકામાં જાઓ, એમ ઊંચડીવાળા બેનને જે સપનું આપ્યું હતું કે આમળા મધ્યે કે જે શિવ મંદિર જે જૂનું છે એ મંદિરની અંદર જે તમે ખોદાણ કામ કરશો એટલે મારી અબુજ લિંગ નીકળશે, આવું સપનામાં કહી અને ભાસ થયો હતો અને એ આજે સપનું સાકાર થયું છે. તો બોલો હર હર મહાદેવ.
આજે આ આમળા ગામમાં અમારે કે આ બેનને જે ઊંચડીવાળા બેન આરતીબેન પરબતસિંહ રાઠોડને સ્વપ્નમાં આવેલું, એણે રમેશભાઈને વાત કરેલી અને રમેશભાઈએ ગામ લોકોને વાત કરતા અમે ગામ લોકો બધા જે હણમડિયા બાપુને કીધું કે ભાઈ ન્યા તમારે જે પ્રગટ એક બાપુ છે સિપેરવાળા બાપુ, એને તમે પૂછીને આગળ વધો. તો પછી અમે તારીખ ચૌદનો આજનું ભૂમિપૂજનનું મુહૂર્ત લઈ અને એ બાપુની રજા લઈ અને અહીંયા ખોદકામ કરતા અંદાજિત લગભગ આઠક ફૂટ જેવું ખોદતા કેદારનાથ આકારનું શિવલિંગ મળી આવેલું છે. અને આજે ગામ આખું પણ જો દર્શન કરવા બધું ઉમટી પડેલું છે અને અંદાજિત પાંચસો વર્ષ જૂનું હોય એવું માનવું છે એમ. ને એ અમારા આજે આમળા ગામમાં જુઓ ચારે બાજુ માણસોનો ઉત્સવ અને અનેરો ઉત્સાહ દિલમાં માણસોને સમાઈ રહ્યો નથી એવો ઉત્સવ છે. અને બીજા પણ બે ભાઈઓને સપનામાં એવો ભાસ થયેલો.